જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે બુધવાર સાથે અમાસનો શુભ સંયોગ છે. બુધવાર એટલે ભગવાન શ્રી ગણેશની આરાધના કરવાનો દિવસ, તેમજ અમાસ એ કુબેર દેવતાની આરાધના કરવાનો દિવસ. તો આજના શુભ સંયોગે ભગવાન શ્રી ગણેશ અને કુબેર દેવતાની કથા સાંભળવાનો મહિમા છે. તો મિત્રો, આજની આ કથામાં ભગવાન શ્રી ગણેશે કુબેરનો અહંકાર દૂર કર્યો હતો તેની કથા સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો કથા શરૂ કરીએ. મિત્રો, કુબેર દેવતા એ ધનના દેવતા છે. તે લખલૂટ સંપત્તિના માલિક છે. આથી તેના મનમાં અભિમાન આવી ગયું અને તેમણે વિચાર્યું કે ત્રણેય લોકોમાં સૌથી વધારે સંપત્તિ મારી પાસે છે, તો હું મહાભોજનનું આયોજન કરું અને બધા જ દેવી દેવતાઓને ભોજનમાં આમંત્રિત કરું અને મારો વૈભવ તેમને દેખાડું. આમ વિચાર કરતા કરતા તે ભગવાન શિવના નિવાસ સ્થળે કૈલાસમાં ગયા અને એને પરિવાર સહિત આવવાનું આમંત્રણ આપ્યું. ભોલાનાથ તો બધું જાણવાવાળા છે, તે અંતર્યામી છે. તે સમજી ગયા કે કુબેરને તેમના ધન પર ઘમંડ આવી ગયો છે અને તેને સાચી રાહ તો દેખાડવી જ પડશે. શિવે કુબેરને કહ્યું કે એ તપ કરે છે, આથી એ આવી નહીં શકે, પરંતુ એનો પુત્ર ગણેશ જરૂર ભોજનમાં આવી જશે. કુબેર ખુશ થઈને જતા રહ્યા. મહાભોજનનો દિવસ આવી ગયો. કુબેરે દુનિયાભરના પકવાન સોના ચાંદીની થાળીમાં પીરસીને રાખ્યા. દરેક દેવી દેવતાઓ ભોજન માટે હાજર થયા. બધાએ ભરપેટ ખાધું અને કુબેરના ખૂબ ગુણગાન ગાયા અને ત્યારબાદ પોતાના નિવાસસ્થાને પરત ફર્યા અને ગણેશજી સૌથી છેલ્લે આવ્યા. કુબેરે તેમનું સ્વાગત કર્યું અને જાતે જમવાનું પીરસવા લાગ્યા. ગણપતિજી સારી રીતે જાણતા હતા કે કુબેરનો કેવો ઘમંડ છે અને તેનો ઘમંડ કેવી રીતે દૂર કરવો. તે જમતા જ રહ્યા, જમતા જ રહ્યા. ધીરે ધીરે કુબેરનું અન્ન ભોજન ભંડાર ખાલી થવા લાગ્યું અને ગણેશજીનું પેટ તો ભરાયું જ નહીં. ત્યારબાદ કુબેરજીએ ગણેશજીને ફરીથી ભોજનની વ્યવસ્થા કરી, ફરીથી ભોજન બનાવરાવ્યું, પરંતુ થોડા સમયમાં ગણેશજીએ બધું જ ચટ કરી ગયા. ગણેશજીની ભૂખ શાંત થતી નથી. કુબેરના મહેલની વસ્તુઓ પણ તે ખાવા લાગ્યા. કુબેર ગભરાઈ ગયા અને એનો અહંકાર ખતમ થઈ ગયો. કુબેર સમજી ગયા કે તે ધનના દેવતા હોવા છતાં પણ આવનાર મહેમાનનું પેટ ભરી શકતા નથી. ધનના દેવતા કુબેરે ભગવાન શ્રી ગણેશની માફી માંગી, તેમના ચરણમાં પડી ગયા અને એમના ઘમંડ માટે ફરી માફી માંગી. ગણેશજીએ એમની લીલા ખત્મ કરી અને માફ કરી દીધા અને સદબુદ્ધિ પ્રદાન કરી. આમ ભગવાન શ્રી ગણેશે કુબેરનો અહંકાર દૂર કર્યો. મિત્રો, કુબેર કોણ છે એ તો આપણે સહુ ઓળખીએ છીએ. કુબેર એ યક્ષોના રાજા છે. ધન સંપત્તિના દેવતા ગણાય છે. તે ધનપતિ તરીકે પણ ઓળખાય છે. તે દસ દિક્પાલોમાંના એક છે, જે ઉત્તર દિશાના દિક્પાલ મનાય છે.
જે વિશ્વા ઋષિના પુત્ર છે અને રાવણના મોટા ભાઈ છે. નર્મદા નદીને કિનારે કુબેરનો જન્મ થયો છે એવું શાસ્ત્રોમાં કહ્યું છે. તેમના પિતા ઋષિ વિશ્વા રહેતા હતા. એ પ્રદેશ ગંધર્વ રાજ્ય તરીકે પણ ઓળખાય છે. કહેવાય છે કે તેમણે એક હજાર વર્ષ સુધી તપસ્યા કરી હતી, જેના વરદાન રૂપે બ્રહ્માએ તેમને અમરત્વ પ્રદાન કર્યું અને સંસારના તમામ ઐશ્વર્યના ખજાનચી બનાવ્યા અને જેમના ભાગ્યમાં હોય તેમને આ નિધિ આપવાની સત્તા સોંપી. બ્રહ્માએ તેમને ધન સંપત્તિના દેવ નિયુક્ત કર્યા બાદ લંકાને તેમની રાજધાની તરીકે સોંપી. ઉપરાંત તેમણે તેમને પુષ્પક વિમાન પણ આપ્યું, જે ઈચ્છા મુજબ અને અદ્ભુત વેગથી ગતિ કરનારું હતું. જ્યારે રાવણે લંકા પડાવી લીધી ત્યારે કુબેર હિમાલયમાં પોતાની નગરી અલકાપુરીમાં ચાલ્યા ગયા અને ત્યાં તેમણે યક્ષ સામ્રાજ્ય સ્થાપ્યું. એમ પણ મનાય છે કે તેમની ભક્તિથી પ્રસન્ન થઈ અને ધનની દેવી અદિલક્ષ્મી તેમને ત્યાં નિવાસ કરતા તેમને વિશાળ સંપત્તિ પ્રદાન કરી હતી તથા સંસારના તમામ ઐશ્વર્યના રક્ષક તરીકે તેમની નિમણૂક કરી. એક ધાર્મિક કથામાં ઉલ્લેખ છે કે કુબેર ભગવાન વિષ્ણુ કે વેંકટેશ્વરને તેમના દેવી પદ્માવતી સાથેના વિવાહ વખતે ધન ઉછીનું આપ્યું હતું. તેની યાદગીરી રૂપે શ્રદ્ધાળુઓ આજે પણ તિરુમાલા વેંકટેશ્વર મંદિર તિરુપતિ બાલાજી જઈ અને ભગવાન વેંકટેશ્વરની હુંડીમાં સંપત્તિનું દાન કરે છે, જેથી તેઓ કુબેરને તેમનું ધન પરત કરી શકે. વિષ્ણુ પુરાણમાં ઉલ્લેખ છે કે આ પરંપરા કળિયુગનો અંત આવશે ત્યાં સુધી ચાલુ રહેશે. આથી જે કોઈ ભક્તો તિરુપતિ બાલાજીના મંદિરે જાય છે તે વેંકટેશ્વરની હુંડીમાં પોતાની સંપત્તિનું, પોતાના આભૂષણો, દાગીના વગેરેનું દાન કરે છે, જેથી તે કુબેરના કર્જમાંથી મુક્ત થઈ શકે. મિત્રો, એવું કહેવાય છે કે જે કોઈ તિરુપતિ બાલાજી જઈ વેંકટેશ્વરની હુંડીમાં પોતાની સંપત્તિનું દાન કરે છે તે આ જીવનના કર્જમાંથી મુક્ત થઈ જાય છે. જે લોકો ધન સંપત્તિનું દાન નથી કરી શકતા તે લોકો પોતાના કેશનું દાન કરે છે. આથી જ જે લોકો તિરુપતિ બાલાજી જાય છે તે લોકો પોતાના કેશનું દાન કરે છે અને જીવનના કર્જમાંથી મુક્તિ મેળવે છે. બીજી એક કથા એવી છે કે કુબેર એ રાવણનો સૌથી મોટો ભાઈ હતો અને તેની સાવકીમાનો પુત્ર હતો. જ્યારે કુબેર ગાદી પર હતો ત્યારે તેની પાસે પુષ્પક વિમાન હતું. રાવણ આ ગાદી તેમજ પુષ્પક વિમાન મેળવવા માટે કુબેરને હેરાન કરવા લાગ્યો. આખરે રાવણે શિવજીની આરાધના શરૂ કરી અને એણે શિવજીને પ્રસન્ન કરી લીધા. ત્યારબાદ વર પામીને તે કુબેરને હેરાન કરવા લાગ્યો. આથી છેવટે કુબેર અકળાઈ તે ચાણોદ ગુજરાત પાસે કરનાળી મુકામે આવ્યો અને ત્યાં આવીને શિવજીની આરાધના કરવા લાગ્યા. ત્યારે શિવજીએ તેમને અંબા માતાની આરાધના કરવા કહ્યું, કારણ કે રાવણ પણ તેમનો ભક્ત હતો.
ત્યારબાદ કુબેરે અંબા માતાની આરાધના કરી તેમને પ્રસન્ન કરી લીધા. આથી શિવજીએ ખુશ થઈને કુબેરને દેવોનો ખજાનચી બનાવી દીધો અને આજે તે કુબેરેશ્વરના નામથી કરનાળી ગામે પૂજાય છે. આ મંદિરે દર માસની અમાસે દર્શન કરવાનો અનેરો મહિમા છે. આસપાસના ગામો અને વડોદરા તથા અન્ય સ્થળેથી લોકો દર અમાસે અહીં નિયમિત દર્શન કરવા આવે છે. આ મંદિરની ખાસિયત એવી છે કે આ મંદિરે દર્શન કરીને જો પુત્ર પ્રાપ્તિની ઈચ્છા વ્યક્ત કરે તો ચોક્કસ તેમની પુત્ર પ્રાપ્તિની ઈચ્છા પૂર્ણ થાય છે. અહીં પૂજા કરીને સોપારી આપવામાં આવે છે, જેનું પૂજન કરવાથી નિસંતાન દંપતીઓને સંતાન પ્રાપ્તિ થાય છે. તેમજ આ મંદિર સ્વર્ગના ભંડારના અધિપતિ એવા કુબેર ભંડારીનું છે. આથી તેના દર્શને આવનાર દરેક ધનની પણ અપેક્ષા રાખે છે. અહીંથી લોકો પૂજા કરેલા ચોખા લઈ જઈ પોતાના ઘરે જ્યાં ધન રાખતા હોય ત્યાં રાખે છે, જેથી તેમનો અન્ન અને ધનનો ભંડાર ક્યારેય ખૂટે નહીં તેવી માન્યતા છે. આમ દર અમાસના દિવસે ભક્તો કુબેર ભંડારીના દર્શન કરી પોતાની મનોકામના પૂર્ણ કરે છે. કહેવાય છે કે જે ભક્ત સતત પાંચ અમાસ અહીં પૂર્ણ કરે છે તેમની દરેક મનોકામના પૂર્ણ થાય જ છે. કળિયુગમાં જેમની પાસે સંતતિ અને સંપત્તિ નથી એવા લાખો ભક્તો કુબેર દાદાના દર્શન કરી તેમની મનોકામના પૂર્ણ કરી ચૂક્યા છે. નારદ ભગવાનના કહેવાથી દેવોના ખજાનચી કુબેર દાદાએ અહીં તપ કર્યું હતું. સનાતન ધર્મમાં દેવ દેવતાની પૂજાના અંતે મંત્ર પુષ્પાંજલિમાં કુબેર દાદાનું સ્મરણ અવશ્ય લેવું પડે એવું ભગવાન શિવે વરદાન આપ્યું છે. કુબેર દાદા સૌને સુખ, સંપત્તિ અને ઐશ્વર્ય આપે તેવા આશીર્વચન પણ તેમણે આપ્યા છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં ભગવાન શ્રી ગણેશ અને કુબેર ભંડારીની કથા તેમજ ભગવાન કુબેરનો ઇતિહાસ તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવો આપને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય કુબેર ભંડારી, જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.